કૃષ્ણ કનૈયા લાલ કી જય, રાધા કૃષ્ણ કી જય. કાનુડાને તાલી દેવા ગઈ કે આજ મારે જોયા જેવી થઈ. કાનુડાને તાલી દેવા ગઈ કે આજ મારે જોયા જેવી થઈ. કાનુડાથી વાત કરવા ગઈ કે આજ મારે જોયા જેવી થઈ. કાનુડાથી વાત કરવા ગઈ કે આજ મારે જોયા જેવી થઈ. પનઘટ પર મારી સાહેલીએ જોયું, પનઘટ પર મારી સાહેલીએ જોયું, ચોરે બેઠા મારા સસરાએ જોયું, ચોરે બેઠા મારા સસરાએ જોયું. સાસુ સુધી વાત પહોંચી ગઈ કે આજ મારે જોયા જેવી થઈ. સાસુ સુધી વાત પહોંચી ગઈ કે આજ મારે જોયા જેવી થઈ. કાનુડાને તાલી દેવા ગઈ કે આજ મારે જોયા જેવી થઈ. કાનુડાથી વાત કરવા ગઈ કે આજ મારે જોયા જેવી થઈ. વેલી પરોઢીએ મારી પાડોશણે જોયું, વેલી પરોઢીએ મારી પાડોશણે જોયું, ઓફિસે જતા મારા જેઠજીએ જોયું, ઓફિસે જતા મારા જેઠજીએ જોયું. જેઠાણી સુધી વાત પહોંચી ગઈ કે આજ મારે જોયા જેવી થઈ. જેઠાણી સુધી વાત પહોંચી ગઈ આજ મારે જોયા જેવી થઈ. કાનુડાને તાલી દેવા ગઈ કે આજ મારે જોયા જેવી થઈ. કાનુડાથી વાત કરવા ગઈ કે આજ મારે જોયા જેવી થઈ. દડુ લે તે રમતા મારા દેરજીએ જોયું, દડુ લે તે રમતા મારા દેરજીએ જોયું. નણંદલ નાની છે નટખટ એ, નણંદલ નાની છે નટખટ એ, પરણા સુધી વાત પહોંચી ગઈ કે આજ મારે જોયા જેવી થઈ. પરણા સુધી વાત પહોંચી ગઈ કે આજ મારે જોયા જેવી થઈ. કાનુડાને તાલી દેવા ગઈ કે આજ મારે જોયા જેવી થઈ. કાનુડાથી વાત કરવા ગઈ કે આજ મારે જોયા જેવી થઈ. પરણીયો મને ખૂબ ખીજાણા, પરણો મારો મને ખૂબ ખીજાણા, કોર્ટમાં કેસ કરવા જાય કે આજ મારે જોયા જેવી થઈ. કોર્ટમાં કેસ કરવા જાય કે આજ મારે જોયા જેવી થઈ. કાનુડાને તાલી દેવા ગઈ કે આજ મારે જોયા જેવી થઈ. કાનુડાથી વાત કરવા ગઈ કે આજ મારે જોયા જેવી થઈ. કોર્ટમાં તો મારો કેસ જ ચાલ્યો, કોર્ટમાં તો મારો કેસ જ ચાલ્યો, જજ સુધી વાત પહોંચી ગઈ કે આજ મારે જોયા જેવી થઈ. જજ સુધી વાત પહોંચી ગઈ કે આજ મારે જોયા જેવી થઈ. કાનુડાને તાલી દેવા ગઈ કે આજ મારે જોયા જેવી થઈ. કાનુડાથી વાત કરવા ગઈ કે આજ મારે જોયા જેવી થઈ. મારો વકીલ મારો વાલો થઈને આવ્યો, મારો વકીલ મારો વાલો થઈને આવ્યો, કેસમાં કોર્ટમાં કેસ જીતી ગઈ કે આજ મારે જોયા જેવી થઈ. કોર્ટમાં હું કેસ જીતી ગઈ કે આજ મારે જોયા જેવી થઈ. કાનુડાને તાલી મારવા ગઈ કે આજ મારે જોયા જેવી થઈ. કાનુડાથી વાત કરવા ગઈ કે આજ મારે જોયા જેવી થઈ. સંતોના ચરણે જઈને નમી હું, સંતોના ચરણે જઈને નમી હું, કૃષ્ણ મંડળમાં ભળી ગઈ કે આજ મારે જોયા જેવી થઈ. સત્સંગ મંડળમાં ભળી ગઈ કે આજ મારે જોયા જેવી થઈ. કાનુડાને તાલી દેવા ગઈ આજ મારે જોયા જેવી થઈ. કાનુડાથી વાત કરવા ગઈ કે આજ મારે જોયા જેવી થઈ. કૃષ્ણ કનૈયા લાલ કી જય.